નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લીમખેડામાં સાંસદની સંસ્થા સંચાલિત ખાનગી શાળામાં LC નીકાળવા બાબતે પૈસા લેવાનો મામલો સામે આવ્યો છે. એસએલ દામા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. વાયરલ વિડીયો મામલે તપાસના આદેશ અપાયા છે. આચાર્ય દ્વારા ફીની પહોંચમાં હેડમાં કોઈ બાબતનું મેન્શન કરવામાં આવ્યું નથી. તપાસમાં ગેરરીતિ જણાશે તો કાયદેસરની કાર્યવાહી.
પૂરી જ છે ને પાંચ હજાર, પૂરી પાંચ હજાર.
હે
કાલ તમે પેલા એડમિશન એવું કાલે પેલા લઈને ગયા, એમને જોડે પાંચ હજાર લીધી. એમને LC તો આપી દીધી ને કાલે, અમે હતા જ ને હાજર. તો સરે બી પાંચ જ કીધું.
LC રાખીને હું કરું ભાઈ? LC રાખીને હું કરું? તું વાત તો ના કરે, તું વાત કરું છું ભાઈ.
એવું નથી તમે, એવું નથી.
મને સાહેબે જે કીધું એવું કરું ભાઈ.
હા, વાત સાચી છે. તમે કે આપી દીધી.
પેલા ભાઈને LC આલી ના કાલે અમે આપી જ દઈશું ભાઈ. અમે આ થાબો લઈને બેટા ભણાવવા જવાનું, મારો છોકરા ક્યાં બેટા?
હા, ના તો પણ તમે એવું કહો કે પૂરી ફી આપો તો પૂરી આપી દીધી એમ.
સાહેબે એવું કીધું પૂરી ફી પાંચ છે તો પાંચ નહીં છે, પહોંચ નહીં આવતો, પૂરી ફી તો જ ચાલે. કાલે પેલા લોકો માનતા નતા એટલે જબરજસ્ત કે માણસો માથા ભારી હતા, વિડીયો ઉતારે ને પત્રકારમાં ધમકી આલે એટલે માનને માને. તો હું સાહેબ સાથે વાત કરું, જો સાહેબ માને તો ઠીક, આજનું તમારું કામ આજે દિવસ ધક્કો ખાવો પડે તમને કહે આ મેં બંધ કરી દીધું, બરાબર? સાહેબ સાથે વાત કરું છું, સાહેબ ફી પહોંચ માંગે છે, શું કરવાનું તો તમે જાણો સાહેબ, બરાબર?
હા,
તમારા કામ ચોકમાં પતેલું LC લઈ લે ને લઈને જવાનું ભાઈ.
એવું. હા, LC
તમે પહોંચની પકડી પત્તર ભાડો યાર.
પણ એવું નહીં, મારા મામાએ કાલે એમના જોડે વાત કરી કે પહોંચ જોઈએ છે.
એને વાત કરું સાહેબ, પહોંચો હાલ તું સાહેબ કે ઠીક, બરાબર?
હા, અમે અમે એક મહિના પહેલાં અહીંયા એડમિશન લીધું હતું અને એડમિશન લીધા પછી અહીંયા છોકરાને ગમતું નથી અને ભણાવતું નથી સારા, એટલે ગમતું નથી એટલે બીજી સ્કૂલમાં જવા માગે છે.
હા. હમ હમ
તો અહીંયા સ્કૂલમાં LC લેવા આવ્યા અમે, તો ત્યારે એમણે એવું કહ્યું કે ત્યાંથી પત્ર લખાવી લાવો, અમે LC આપી દઈશું.
હમ હમ હમ
તો અમે બારિયા સ્વાગત હાઈસ્કૂલમાંથી પત્ર લાવ્યા અને પત્ર લાવ્યા ત્યારે એમણે પરમ દિવસે મારા પપ્પા જોડે આવ્યા ત્યારે એમણે સોળ હજાર રૂપિયાની માંગ કરી, સોળ હજાર રૂપિયા ભરો અને LC લઈ જાઓ.
હા. હમ હમ
તો સોળ હજાર રૂપિયાની સગવડ નથી અમારા જોડે, અમે પાછા જતા રહ્યા.
હમ
તો કાલે પાછા આવ્યા હતા તો ત્યારે એમણે એવું કહ્યું કે સારું વાંધો નહીં, પાંચ હજાર રૂપિયા ભરો અને LC લઈ જાઓ.
હમ
તો કાલે પણ પૈસા નહોતા એટલે જતા રહેતા અને આજે ફરી અમે આવ્યા અને અમારા જોડેથી પાંચ હજાર રૂપિયા એમણે લીધા અને અમને LC કાઢી આપી.
હા, પાવતી આપી?
હા, પાવતી આપી.
આ શામાં જમા કરાવશો એમ કીધું તમને?
એ એમને અમારા ટ્રસ્ટમાં જમા કરાવીશું એવું કીધું.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે ખરેખર સ્કૂલોમાં બધીઓમાં બધા છોકરાઓ LC લેવા જાય છે તો ખરેખર એમના જોડેથી પૈસા લેવામાં આવે છે કે નથી એ અમારી માંગ છે.
જ્યારે તમે એડમિશન લીધું ત્યારે શું કીધું તું અહીંયા?
એડમિશન લીધું ત્યારે અમને કોઈ માહિતી આપવામાં આવી નથી. અમે એડમિશન લેવા ગયા ત્યારે એમને એવું કીધું કે આ સરકારી સ્કૂલ છે, આમાં કોઈ ફી બી છે નથી, અને એટલા માટે અમે એડમિશન લીધું હતું.
હમ
અને પછી આ છોકરાને નથી ગમતું અને LC લેવા આવ્યા ત્યારે અમારા જોડેથી પૈસા એમણે લીધા.
હમ તો હમણાં સર શું કહેતા હતા કે
હમણાં એમણે એવું કીધું કે આ બધો જે પૈસા અમે લીધા એ આ ટ્રસ્ટમાં જમા થશે એવું કીધું.
શિષ્યવૃત્તિ આવશે એમાં?
હા, શિષ્યવૃત્તિ આવશે એવું કીધું. પણ કોઈ બી સ્કૂલોમાં પૈસા ભરો કે નહીં ભરો, પણ સરકાર શિષ્યવૃત્તિ તો આપે જ છે. પણ આ તો અમારા જોડેથી ઉપરથી પરમ દિવસે સોળ હજાર માંગ કર્યા અને આજે પાછો ભાવ ઘટાડી અને પાંચ હજાર રૂપિયા અમારા જોડેથી લીધા.
તો આ પાંચ હજાર રૂપિયા એ તમે ક્યાંથી વસૂલ કરશો એમ કીધું તમને?
હા, એવું એમણે કીધું કે આ પાંચ હજાર રૂપિયા જે છે અમે લીધા એ તમને સરકાર સ્કોલરશીપ પેટે આપશે એવું કીધું.
હા, પણ કઈ આ આજે કીજે ભાભોર સ્કૂલમાંથી આપશે કે પછી
ના, કેજે કેજે ભાભોર સ્કૂલમાંથી નહીં, જે હવે પછી જે સ્કૂલમાં તમે એડમિશન લેશો એ સ્કૂલ તરફથી તમને મળશે એવું કીધું.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે કોઈ પણ વિદ્યાર્થી સ્કૂલમાં એડમિશન લે અને ત્યારે LC લેવા આવે તો આટલો બધી મોટી રકમ એવું માંગે છે, તો પછી આદિવાસી સમાજ જોડે આટલા પૈસા હોતા નથી અને તે કેવી રીતે ભરી શકે? અને જો દરેક સ્કૂલોમાં એવી રીતે છોકરા ના ગમે તો બે ત્રણ સ્કૂલો બદલે, તો પછી આ પાંચ પાંચ હજાર રૂપિયા, સોળ સોળ હજાર રૂપિયાની માંગણી કરે એ લોકો, તો એ પછી ક્યાં જાય?
આપના ભાઈનું નામ શું છે?
દહમા પ્રદીપભાઈ ચતુરભાઈ, ઉંડાર ગામ.
ઉંડાર ગામ એમને.
હા,
તાલુકો કયો લાગે?
તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ.
જિલ્લો દાહોદ હે ને?
હા
તમે અહીંયા એડમિશન લીધું ને LC મળી ગઈ હે ને?
હા, LC મળી.